dahod શહેરને ગુજરાત રાજ્ય સરકાર તરફથી dahod ફાયર સ્ટેશન વિભાગને નવું મિની ફાયર ફાઇટર વાહનની ભેટ આપવામાં આવી. આજરોજ dahod નગરપાલિકાના પ્રમુખ ગોપી દેસાઈ તેમજ ઉપપ્રમુખ શ્રીમતી શ્રદ્ધાબેનની ઉપસ્થિતિમાં હિન્દુ ધર્મના રીતિ રિવાજો મુજબ બ્રાહ્મણના મંત્રોચ્ચાર સાથે મિની ફાયર ફાઇટરને dahodના અગ્નિશામક કેન્દ્રમાં જોઈન કરવામાં આવ્યું હતું. આ મિની ફાયર ફાઇટર બહુ આધુનિક મશીનરી સાથે જોડાયેલું છે, જે 30 ફીટની ક્ષમતા સુધી હાઈ પ્રેશરની પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવા મદદરૂપ થશે. આ આધુનિક ફાયર ફાઇટરમાં રોડ રસ્તા વચ્ચેના ટ્રાફિકને સચેત કરવા માટે એલાર્મની પણ સુવિધા આપવામાં આવી છે. જ્યારે વીજ ઉપકરણો દ્વારા શોર્ટ સર્કિટના કારણે આગ લાગે ત્યારે જે તે વિસ્તારમાં વીજ પુરવઠો બંધ કરવામાં આવે છે, ત્યારે આ મિની ફાયર ફાઇટરમાં રિમોટ કંટ્રોલથી લાઇટ ચાલુ કરવામાં આવે છે, જેમાં અંધારામાં પણ આગ બુઝાવવામાં મદદરૂપ થાય છે તેવું મિની ફાયર ફાઇટરના ડેમો પરથી જાણી શકાય છે. ખરેખર આ આધુનિક ફાયર ફાઇટર dahod શહેરને બહુ ઉપયોગી થશે તેવું લાગી રહ્યું છે. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, dahod.
નગરપાલિકાને એક મિની ફાઇટર આપવામાં આવ્યો છે. મિની ફાઇટર તો છે જ આપણી પાસે, પણ આ ખરેખર અત્યાધુનિક છે. એનામાં એટલી બધી વિશેષ સગવડો છે. પાણીના સાથે એરનું પણ પ્રેશર આવે છે, જેનાથી આપણે ઝડપથી આગ કંટ્રોલમાં લઈ શકીએ. એનાથી પણ વિશેષ એક વધુ સુવિધા આપવામાં આવી છે. એનામાં એક 10 ફૂટ ઊંચા પોલ પર હાઈમેક્સ લાઇટો નાખેલા છે, જેના કારણે જ્યારે આપણે જે પણ કોઈ નાના વિસ્તારમાં ગલીમાં આગ લાગતી હોય છે ત્યારે જીબી દ્વારા તેમનો પાવર સપ્લાય કટ કરી નાખવામાં હોય, ત્યારે જ્યારે લાઇટોની અત્યાવશ્યકતા હોય છે એવા સમયે આ લાઇટ લગભગ આખા વિસ્તારમાં પડતો હોય, એનાથી આપણે ફાયર સ્ટેશનના કર્મચારીઓને, ફાયર ઇન્સ્પેક્ટરને બધાને આગ ઓલવવામાં બહુ સરળતા પડે છે. આવા આશયથી જ્યારે ગુજરાત સરકારે તેને આપ્યો છે, અમે સરકારને ખૂબ ખૂબ ધન્યવાદ કહીએ છીએ. અને આજથી dahod શહેરના ફાયર સ્ટેશન વિભાગ એક આ મિની ફાઇટર દ્વારા એક નવું નજરાણું આવ્યું છે, જે dahod શહેરને ચોક્કસ લાભદાયી રહેશે. જય જગન્નાથ.